ત્રણે ત્રણ દિવસ રોકાવાના બધાય પડાવમાં. વાહ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે પાર્ટ ટુમાં ને અત્યારે વાત કરી દો પરિક્રમાની, તો ટ્રાફિક અત્યારે ખૂબ જ છે. અને જો વાત કરીએ તો અત્યારે દૂધ ને છાશ છાશ ને બધું એવું મળે છે, પણ એમઆરપી એમઆરપી મળે છે. એમ કહેવાય કે સેવા નથી. સેવા આમ સેવા ગણો તો ઠીક છે, નહીં નફો નહીં ખોટ. અને બાકી ભાવ ભાવ મળે છે ને. સંત સાધુઓનું તમે જુઓ, ધૂણો ધખાવીને અત્યારે બેઠા છે.
તો અહીંયા પ્રસાદમાં આપવામાં આવે છે ભજીયા અત્યારે. રાતનો નજારો જો કંઈક અહીંયા હોય છે.
તો મિત્રો, આ ગાઢ જંગલ ને એમાં પણ જો આ સાધુઓના ધૂણા દખાવીને બધા બેઠા છે ને અત્યારે અહીંયા ચા પાણીની વ્યવસ્થા પણ આપવામાં આવે છે, નાસ્તો પણ આપવામાં આવી રહ્યો છે.
જય ગિરનારી દાદા, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
તો આપણે આવી ગયા છીએ એક ગિરનારી સેવા મંડળ સુરત દ્વારા કઢી ખીચડીનો પ્રસાદ જે આપવામાં આવે છે. એમ કહેવાય કે કઢી ખીચડી પ્રસાદ અહીંયા ચોવીસ કલાક ચાલુ રહે છે.
બોલ ને રાજા.
તમે ગમે ત્યારે આવીને કઢી ખીચડી ખાઈ શકો છો.
હાલો,
અહીંયાની ચોખ્ખાઈ જોઈને એમ લાગ્યું કે હકીકતે ખરેખર અહીંયા સારી ચોખ્ખાઈ છે, કેમ કે હાઇજીન બહુ સરસ હતું અહીંયા. બાકી ઠીક ઠીક હોય છે, પણ અહીંયા હાઇજીન એકદમ સરસ હતું. કઢી ખીચડી માટે સુરતથી આ મિત્ર મંડળ જે આવ્યા છે સેવા કરવા. પરિક્રમાની વાત કરીએ તો અત્યારે જો વાગી ગયા છે દસ ઓલમોસ્ટ, અને પબ્લિક જોઈ શકો છો તમે અત્યારે હજી એટલું જ પબ્લિક ચાલવા માટે અત્યારે જાય છે. અને વાત કરીએ તો તમે લોકો પણ ક્યાં કઈ જગ્યાએથી, ગામડેથી અથવા સિટીમાંથી આવો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો કઈ જગ્યાએથી તમે પરિક્રમા કરવા આવો છો. અને કોઈને બાકી હોય તો પણ જણાવજો, અને કોઈને થઈ ગઈ હોય તો પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બાકી જો અહીંયા ચંપલ પણ તમને મળી જશે, જો તમારા ચંપલ તૂટી ગયા હોય ઉતરવામાં, ઘોડિયું ઘોડી ઉતરવામાં ચંપલ જો તૂટી ગયા હોય તમારા, તો અહીંયા ચંપલની પણ સુવિધા મળી જશે. બાકી વાત કરીએ તો ફ્રૂટ, નારિયેળ પાણી ને બધું પરિક્રમાના રૂટ ઉપર મળે જ છે. તો આપણે આવી ગયા છીએ એક બાપુ પાસે ને બાપુ અહીંયા એમ કહેવાય કે આજે જમવાનું બનાવતા હતા ને બની ગયું છે ને એ જમવાની તૈયારી કરતા હતા, તો હું મને જોઈ ગયા તો મને પણ એ લોકોએ બોલાવી લીધો કે જમવા ચાલો, પણ આપણને જમવાનું છે નહીં, કેમ કે ફ્રૂટ છે આપણી પાસે. તો જો બાપુ જમે છે.
મિત્રો, એમ કહેવાય કે પડાવ કેવો હોય આપણે પરિક્રમામાં, એમ કહેવાય ને પહેલો પડાવ, બીજો પડાવ, તો જો આને કહેવાય પડાવ, જ્યાં ઝાઝા બધા માણસો સૂતા હોય. અને જો અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે, ગાંઠિયા, ચા તમારી જાતે જ લઈને પીવાની છે. અને જો અત્યારે અહીંયા સેવા એવું ચાલુ છે અને બધા માણસો પણ સૂતા છે અત્યારમાં. તો આવી રીતના હોય છે કંઈક પડાવ. ઓલમોસ્ટ ઝીણા બાબા મઢી પાસે પહોંચી ગયો છું અને હજી આગળ આપણે જવાનું છે ઘણું. હજી આવશે સરખડિયા હનુમાન, પછી મહાકાળી માતાજીનું મંદિર. અને વાત કરીએ તો જો અહીંયા અન્નક્ષેત્ર માટેના જે સેવા માટે આવ્યા હોય એ લોકો હમણાં વહેલી સવારના સેવાઓ ચાલુ કરી દેશે. બાકી ગાંઠિયા અને જો બુંદીને બધું છે હજી, ને ચા પણ છે. અત્યારે ઓલમોસ્ટ દસ વાગી ગયા છે, સાડા દસ થશે અને હવે આપણે પ્રયાણ કરશી આગળ.
તો અહીંયા પાણી પીવા માટે પણ આવી જો સુવિધાઓ છે, તો બને ત્યાં સુધી સામાન ઓછો તમારી પાસે રાખો, જેથી કરીને તમને અહીંયા લગભગ બધી સુવિધાઓ મળી જશે. તો સામાન ઓછો રાખો તમારી પાસે.
જય ગિરનાર, જય ગિરનારી. તો અમદાવાદથી પણ એક ભોજલધામ માનવ સેવા ટ્રસ્ટ મંડળ આવેલું છે અહીંયા સેવા માટે. તો જાસી આપણે જોશીએ ને શું શું છે અંદર ને બતાવું તમને શું શું સેવામાં આપે છે. તો અન્નક્ષેત્ર અહીંયા એમ કહેવાય કે સારું એવું મોટું છે. પેલું ઝીણા બાવાની મઢીથી અંદર જાય એટલે તરત જ ઓલમોસ્ટ એમ કહેવાય કે સેવા કરવા ઘણા પણ માણસો આવેલા છે. અને વાત કરીએ તો જો પહેલાં I think શીરો છે, શીરો છે રવાનો, અને પછી બતાવું તમને શું શું છે હજી આગળ. તો વાત કરીએ અન્નક્ષેત્ર માટે સેવા માટે તો ઘણા પણ માણસો આવેલા છે, વાત જવા દઈએ એટલા માણસો છે અત્યારે. અને વાત કરીએ તો રોટલી, શાક અને ભાત, દાળ ભાત, સાથે સાથે સંભારો, આટલી વસ્તુ અહીંયા સેવામાં આપવામાં આવે છે અને છાશ અને પાણી. તો એમ કહેવાય કે અમદાવાદથી પણ, સુરતથી, અમદાવાદથી ઘણી ઘણી જગ્યાએથી માણસો સેવા માટે આવેલા છે. અને ઓલમોસ્ટ એમ કહેવાય કે રસોડું બહુ મોટું હશે જે આજે પહેલા દિવસની રાત્રિ હતી. તો મિત્રો આવી ગયા છીએ આપણે ઝીણા બાવાની મઢી અને જો અત્યારે સુરતથી આવ્યો. અરે વાહ વાહ વાહ. ત્રણ ત્રણે ત્રણ દિવસ રોકાવાના બધાય પડાવમાં. વાહ, ખરેખર. તો દર વર્ષ કરતા આ વખતે એમ કહેવાય કે પોલીસ બંદોબસ્ત બહુ જ ચુસ્ત છે. પોલીસ બંદોબસ્ત એટલો ચુસ્ત છે કે અડધી અડધી કલાક પોલીસની ગાડી અથવા તો બાઇક લઈને કે તરત સામે આવે છે. તો બહુ જ સારું એવું છે આ વખતે, કેમ કે ગયા વખતે જે બનાવ બન્યો હતો.
આગળ પછી આ એકવાર મારે ઓલા ઘોડી આવી ગઈ એટલે પછી પૂરું, પછી કાંઈ નથી.
રાતે જોવા નહીં મળે એવું સીન.
રાતે જોવા નહીં મળે. હવે હું તું જોશ કે તો ખરો, હવે હું દેખાય તને ઝાડવા સિવાય? ઓલું તો તમને આખો વ્યૂ દેખાય ઉપર ટોચ ઉપરથી નીચલું બધું દેખાતું હોય, માણસો હેલા જતા બધું દેખાય. ના ભાઈ ના, વારો
હા, હા, ઘોડી લાઈટ કાઢવી નાખે પછી તો વાંધો ના આવતો.
ઉતરવામાં ચડવામાં ન વાંધો, ઉતરવામાં પગ લપસે એટલે જાય નીચે. ચડવામાં
સો ફૂટ ખાલી ઉતરો એટલે પછી લાંબો ઢાળ થઈ જાય.
એમાં આવા પથ્થર નથી ઉતરવામાં?
હે?
આવા પથ્થર નથી એમાં?
ના, આવા પથ્થર નહીં. હાવ કઈ આવશે ને એક આમ એક ખાલી ઢાર આવશે ને થોડોક, ઈ ઉતરી જાય ને પછી નું થઈ હનુમાન લગીને કઈ નહીં આવે. બે ઓકરા આડા પડી પાણીના, એમાં જોડા બોડા તમારે હંકેલવા પડશે. હોરા થઈ જાય.
મારી પાસે જોડા છે, મેં જોડા કાઢી નાખ્યા.
ઘડીક વાર કાઢી નાખવાના પછી.
તો ભાઈ આવી ગયા છે જો સરખડિયા હનુમાનને જો બધા અહીંયા એટલા માણસો સૂતા છે અત્યારે. હા, બીજો પડાવ છે પરિક્રમાનો. ઓલમોસ્ટ અહીંયા એટલું બધું ટ્રાફિક છે અને હજી બધા સૂતા છે અત્યારે, કેમ કે રાતે વાગ્યા છે અત્યારે એકની આજુબાજુ. અને અમારો ગ્રુપ અત્યારે હજુ ધીમે ધીમે જાય છે હવે દાદાના દર્શને દર્શન કરી.
વિડીયો ચાલુ છે કે ઓમ બોલો હો?
વિડીયો ચાલુ છે. આ છે સરખડિયા દાદા નું મંદિર.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા, જય જય બજરંગ. તો ગયા છીએ માળવેલાની જગ્યાએ. જો આ બધા.
ચલો ભાઈ, રસ્તામાંથી ચાલો.
હા, તે બે વાગ્યાનો ટ્રાફિક છે અત્યારે. અને જો આ પડાવ, અહીંયા બધા સુતા હે જી. હા, તડકો એટલો આવે.
તો ભાઈ રાતના ત્રણ વાગી ગયા છે અને છેલ્લી ઘોડી પણ પૂરી થઈ ગઈ છે. અને જો અત્યારે જો પૂરી થઈ ગઈ છે પરિક્રમાને સવારના વાગી ગયા છે છ.
કમાતા જાઓ. ગૌદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, જે કાંઈ પણ યથાશક્તિ કુદરતે જે કંઈ આપ્યું એ પ્રમાણે દેતા જાઓ.
આવું છે કંઈક મિત્રો
ભાઈ દસ રૂપિયા આપે છે. બોલ ગૌ માતની જય.
એક્ઝિટ.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ.
એમ કહેવાય કે થોડીક ટફ છે, છોકરાઓ નાના હોય, પાંચ વર્ષથી નાના તો ન લઈ આવતા, કેમ કે બહુ હેરાન થાય છે.
ભાઈ દસ રૂપિયા આપે છે, બોલ ગૌ. બીજા ભાઈ દસ રૂપિયા આપે, બીજા ભાઈ દસ રૂપિયા. ગૌ ગૌ માતની જય.
ઠંડી પણ વધારે છે ઉપર, તો ખાસ કરીને એ ધ્યાન રાખવું.
ભગવાન દર ગૌએ ઠાકોર તમને પાણી નાખે. આ પૈસા નિરાધાર લોલી લંગડી ગાવો એની સેવા ચાકરીમાં વાપરવા.
પરિક્રમાની વાત કરીએ સાચી તો ત્રણ દિવસ માટેની હોય છે, ત્રણ રાત્રિ રોકાણ હોય છે, પણ આપણી પાસે ટાઈમનું અનુકૂળતા નથી એટલે આપણે એક જ રાત્રિમાં પરિક્રમા પૂર્ણ કરીને બહાર નીકળી ગયા છીએ.
બાકી જો આ એક્ઝિટ ગેટ બહાર આવી ગયા છે.
જ્યારે ટાઈમ હશે ત્યારે આપણી આપણે પણ ત્રણ દિવસ રોકાશીને ત્રણ દિવસ મસ્ત ભજન કીર્તન કરશી, પણ અત્યારે નથી ટાઈમ, સમયની થોડીક મારામારીના હિસાબે એક જ રાતમાં મેં પરિક્રમા પૂરી કરી લીધી છે.
પરિક્રમા પૂરી આપણી. અઠ્યાવીસ સોરી આડત્રીસ નથી પણ વધારે કિલોમીટર છે.
તો તમારા બધા એનો આવો જ સપોર્ટ બસ આપી આપતા રહ્યો અને બસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.
આ બોરદેવી ચેકપોસ્ટ. તો પરિક્રમા પૂરી કરી દીધી છે મિત્રો, અને હવે જાય છે દામોકુંડ નાવા અને ત્યાંથી વયા જાય છે ઘરે. તો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો, કોમેન્ટ કરજો, અને જો તમે પરિક્રમામાં આવવાના હોય તો વહેલા આવતા રહેજો. જય હનુમાન.
દાદાના દર્શન કરી લઈ. જય હનુમાન દાદા. તો આવી ગયા છે મિત્રો આપણે દામો કુંડમાં. મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે. અત્યારે સવારનો પોર છે, સનરાઈઝ થાય છે ને આ છે ગિરનાર પર્વત. હા હા હા, ઠંડુ ઠંડુ પાણી છે ભાઈ, ફૂલ ને હાથ પગ ધોવાના છે આપણે તો ખાલી.
અહીંયા તમે આવો તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે લીલવાળું આખું થઈ ગયું છે અને ઘણા માણસો પડી રહ્યા છે અત્યારે દામોકુંડમાં આ જગ્યાએ. તો ખાસ કરીને ટ્રસ્ટને વિનંતી કે આ પ્લીઝ તમે લીલ સાફ કરાવો, જેથી કરીને માણસો પડે નહીં. ઘણા બધા માણસો પડી ગયા હતા, અમુકના હાથ પણ ભાંગી ગયા હતા અહીંયા. તો ખાસ ધ્યાન રાખવું અને ટ્રસ્ટને વિનંતી કે અહીંયા લીલ વહી જાય એવું કંઈક સરખું કરાવો, જેથી કરીને લીલ વહી જાય.